જો દામાકુંડ જઈ રહ્યા છીએ અમે. દામાકુંડ, સક્કરબાગ, આ બધું તમને દેખાડી દઈએ આજ. દામાકુંડ સક્કરબાગ બાકી રહી ગયા છે આપણે, તો આપણે તમને દેખાડી દઈએ હવે. તો અમારા દલાભાઈ છે, એની બાજુ આ છે, તો જઈએ છીએ. નાના ભાણિયાભાઈ પણ છે, બધા જઈએ છીએ હવે. દામાકુંડ જઈએ, સક્કરબાગ જઈએ, બધે તમને ફરાવી દેખાડી દઈએ હવે પાછું આજે. એટલે અમારે ફરાઈ જાય હો, તમને દેખાડવા આટો ને, અમે તો ફરવા આટો અમારે અમારે. ચાલો યુટ્યુબ ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ હવે સક્કરબાગમાં આટો મારવા. બધા હજી આવી ગયા છે સક્કરબાગમાં. દામાકુંડે ભાઈ નથી ઉભા રહ્યા. હવે દામાકુંડે સાંજે ટાઈમ રહેશે તો સાંજે દેખાડીશું.
બહારના પક્ષીઓ અહીંયા આવેલા છે, જો આમ
હા જો, હા, બહારના પક્ષીઓ આવેલા છે.
જો આમ ઝાડો ઉપર દેખાડો.
હા જો, હા જો સક્કરબાગમાં હમણાં અંદર તમને બતાડવામાં આવશે. ચાલો તો હવે ટિકિટ લઈ લઈએ અમે પહેલાં, બરોબર? ગળદી છે, ટિકિટ લેવામાં આવી. હાલો હાલો, જો આપણે સક્કરબાગની માલપા પહોંચી જાય છે હવે.
આપણે સકરબાગમાં જોઈ લો.
હા, સક્કરબાગમાં ઠેઠ માલપા. જો અમારે ધવલભાઈ તો આરવાર જ છે અમારે, જો.
હા, તે હું
અને ના સાથે ભાણિયા ભાઈ પણ છે જો.
આમ જો, આમ જો, ઓલા નવા પક્ષી તમે જો એકવાર બહારથી આવેલા યુરોપ.
હા, પક્ષી ને, હા જો પક્ષી જો. હા, બહારથી ને આવેલા એમ કે છે. હા,
હાલો હાલો, હજી ઘણું જોવાનું.
મોટા સરસ મોટા મોટા બગલા છે કે નહીં જોવો. આપણે આવી ગયા છે સક્કરબાગમાં. સરસ મોટા બગલા છે જો. બીજું નથી મારી પાસે, બગલા છે નકરા. મોર જો, આ છે સફેદ મોર છે, ત્રણ સફેદ મોર. આમાં છે બગલા, દેશ વિદેશના બધા જાતના છે, કાળા ધોળા. સરસ ઈગલ નામ આપ્યું છે આ જનાવરનું. શું કહેવાય આપણને નથી ખબર. બરોબર, ઈગલ. જો સક્કરબાગમાં આવી જાય ક્યાં
એમાં આવ્યા છીએ સક્કરબાગમાં, સક્કરબાગ જોવા, સિંહ જોવા, ડાલા મઠા જોવા આવી ગયા છે.
છે? ડાલા મઠા જોવા તે રહીએ.
હાલો, પણ તમારે જોવા હોય તો.
હા, કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહેતા ગયો. જો સરસ છે ને, જો પાણીની મલપા. હા, શીબરો છે ભૂડ. સિંહ આવી ગયો જો, ડાલા મઠા જોવો દે. ભાગજો આવ્યો જો.
ક્યાં બાંધવું તો?
આ બીજો આવી ગયો જો. શરો ભૂખ્યો રાયડું નાખે છે. ઓલામાં બીજો પણ છે. આ સિંહાય, આ છે શિયાળિયા જો.
ઉતારવો જ પડે ને. જોજો યો હમણાં ડાય મારવાનો છે. લે બે ગયો. હા હા એટલે હા એટલે બે ગયો એ, નકર હાલત સરસ બે ગયો છે.
તમે કીધું ને ડાય મારો એટલે એને બંગા આવે છે. તું જા ને ભાઈ હવે.
હા, સા સા પીવી પડશે અને હા સા માગે જો.
હે સા ને સા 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 તમે આયા ને એટલે નો પીવો.
હા જો ડાલા મઠા સરસ સાટા મારશે ને જો બહાર નીકળે કે હતરા રે. રાયડું નહીં નાખતો, નકર હમણાં રાયડું નાખતો જ મળો.
થાકી ગયો રાઈડ પાડી પાડી.
હા કયો રાયડું નાખીને.
આ તો જો
સિંહ છે ને, સિંહણ છે છે ને આ મોટો ડાલામાં સિંહ.
ઓલા બોલ્યા પેરા ડાયરી કરે
હા
આને ક્યાં નો આઈને અડધી કલાક અહીંયા આટા મારે ખાલી. ઓલા પણ અવાજ આવતો ક્યાંય ગયો.
એ અવાજ વાળો બંધ થઈ ગયો મજો સિંહ. હમણાં અવાજ કરતો જ ખરો.
હલો
સરસ જોઈ લ્યો, જોવા જોઈએ સિંહ ભાઈ પડખેથી ને એટલું લોકેશન આપણે તો ન જ મળે.
હા ગુંદી કાઠિયા.
જોવો જોઈએ
હા એ તો જોયા હતા. એ હા
મગર આરામ કરે છે, જોવો જોઈએ બહાર નીકળી ગયો છે ને આરામ કરે છે. આપણે છીએ સક્કરબાગમાં અત્યારે. જો ઓલે પાપણ છે, જો અહીંયા છે બે, ન્યા પડી છે,
ત્રણ પાંચ છે.
આ છે ઘડિયાળ, ઘડિયાળ મગર.
ત્રણ અહીંયા છે મગર. આવડિયા ઘડિયાળ મગર કહેવાય.
હા ઘડિયાળ મગર.
હાચું છે દવા?
હા
આ ઘડિયાળ હાઈ હાસી છે ને મગર લઈ ગયા, હાસી છે. હા આ હાસી મગર જ છે. જો
મીરુ ની
જો પોપટ બોલે, જો જો
અહીંયા નીચે
બહારના પોપટ છે.
એ
જો આ શું છે? આ પોપટ ને કંઈક બીજું છે. જો તો
પોપટ છે, ઓલે કેલું રહ્યું પોપટ એમ.
પોપટ છે લ્યા, પોકેટું છે, બીજું જનાવર છે.
ઓકે તું
જો તો
એટલે આમ આ આવા તમે પોપટ, આવા પોપટ તમે ક્યાંય નહીં જોયા હોય,
આમાંય બીજું છે, પોપટ છે પાછા. વકલે વકલના પોપટ છે મળાય છો. હા જોઈ લ્યો.
અમે દેખાડશું.
હા તમને અમે દેખાડવા આવ્યા છે અહીંયા પોપટ, જોઈ લ્યો. લાલ પોપટ લટકે છે ઊંધો, જો
ત્યાં પીળો પોપટ.
આ પીળો પોપટ, જો આ લાલ પોપટ, જો આ પીળો પોપટ.
વાદળી પોપટ.
હા, પિંજરે છે પૂરા લાઈન.
દેશી આપણા મોર. જો આ આપણા, આ આપણા દેશી પક્ષી મોર.
આમાં ઢગ મોર છે ઓ ભાઈ, ઢગલે ઢગલો.
મોરનો ઢગલો છે અંદર આમાં તો. જો
આટલા મોર તમે ક્યાંય એક હારે નહીં જોયા હોય.
પીડ્યું જો આમાં એ હોતું છે ની રાતે જો આરામથી.
આ ભર્યું નો તમે હું એને ખબર પડે આરામ હરામ છે.
આ લકડ બગું. હા હા ઓરો એ લકડ બગા જો ઓરો આવ્યું આવ્યું જો આવ્યું.
આવ્યો આવ્યો એને થઈ જાય હું ફેમસ થઈ જાય.
હા, એ ફેમસ થઈ જતું હોય છે લકડ બગા. હા છે અગજર. જો હોતું પીડ્યું છે એને આરામ છે. બીજા એની પાસે પણ એ દેખાતા નથી. હા, એ બે આયા પીડ્યા છે. આમાં કોબરા,
કોબરા ઓ કોબરા સ્નેક.
કોબરા કોબરા પણ નથી આવતો બરોબર. એ ચિત્રો,
બધા
આ ખડચિત્રો સાપ છે. આ કાંકીડો મોટો જબરો જંડન.
મોટો છે જંગલી,
જો કેટલા પીડ્યા છે જો.
કલર કલર ના છે જોવો તો.
જો આ કાંકીડા છે આમાં.
ઈ કાકીડા નથી, ઈગવા હે.
તો ઈગવા એવા મેં તો કાંકીડા. આપણે વિદેશના કાંકીડા, આપણા નહીં.
હા, મોટા
મોટા કાંકીડા, આપણા કાંકીડા નહીં, મોટા કાંકીડા. જો આ કાંકીડા છે. આ આમ જો, આમ તો તળાવ ભરેલું છે. કાશબા પાલટી છે અહીંયા તો.
કાચબાની પાલટી તળાવ ભરેલો.
હા, અહીંયા તો સ્પેશિયલ કાશબા પાલટી જો. જેટલા છે એટલા અહીંયા પૂરી દીધા જો. સ્પેશિયલ કાશબા પાલટી. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સક્કરબાગમાં. અને આ વિડીયો તમે પૂરો જોજો મિત્રો, તો જ મજા આવશે તમને. હા હા, કારણ કે બધી વસ્તુ તમને દેખાડવામાં આવશે.
નવા ને
આ વિડીયો પૂરેપૂરો જોઈશે તો જ તમને આનંદ થશે, મજા આવશે. અને બધી વસ્તુ જે જ્યાં જ્યાં બધે જનાવર છે, પંખી પક્ષીઓ જે છે એ બધું આમાં જે અત્યારે આપણે સક્કરબાગમાં છે તે બધી વસ્તુ આપણે લોકેશન લીધા છે અને લેવાના છે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો, બ્લોગ પૂરો.
ઠેર
જો શેઠાડી મિષ્ટાન મિષ્ટાન પાલટી કરી જો.
એને ભૂખ લાગી હોય એને કરવા દો,
હા, એનું ભોજન આવી ગયું છે શેઠાડીનું. શેઠાડી તો જમવા મળ્યું છે હવે.
એક આમ દોર્યું, એક ઓલે પણ
અને કોબી છે, રીંગણા એવું નાખવામાં આવેલું છે, તો ખાય છે. અને આ ધરાઈને પડે છે.
એને ભૂખ નથી.
હા, આ ત્રણે ભૂસી શેઠાડ્યું છે તો હજી ખાય છે.
એ જરા ખેલામાં આટા મારશે.
આ ઝરક, આ છે ઝરક, જોવો જોઈએ. એ નજીક નહીં આવે મારું જો તો. એ એટલામાં ને એટલામાં એને લીટા પાડી દીધા તો ખૂંજી નાખ્યું છે એટલામાં દોડે દોડે.
મોટા માર લો ને.
ચાલો જો નાર આવી ગયો. એવું
આ છે ભારતીય વરુ, એટલે કે નાર.
હા,
આના તો આના તો ગો પાડી દીધા.
જો આ નાર છે, નાર જોઈ લો.
આ યુટર્ન લઈ લઈને આવે છે ઓ ભાઈ.
આ પ્રજાતિ અત્યારે આપણે નથી રહી હવે, નકર આ હતો પહેલા.
જોજો, યુટર્ન લેશે હમણાં, જોજો ઓલા પણ
આપણે પહેલા નાર છે.
જોજો જોજો કા એ યુટર્ન લે,
હા, પહેલા આપણે પહેલા આપણે આ બહુ હતી પ્રજાતિ આવડી, અત્યારે આપણે આ નથી. અમારા ભાઈ વિસ્તારમાં તો ફૂલે ફૂલ હતી.
લુપ્ત થઈ ગઈ છે.
હા, અત્યારે નથી. બંધ દીધું, રમતે સીડ્યા છે એ બેન. તોફાન કરવું છે, તોફાને સીડ્યા. જો
આવે આયા આયા, જો
જો તોફાને સીડ્યા બે. આમાં રણિયા આવી ગયા. હરણિયા સરસ સરસ. શું બિચારા નીણ નાખે એટલે ખાય ને. હરણ છે આપણે.
જંગલી ગાય.
સાંભર, સામરૂક, સામરૂક નામ આપેલ છે આને.
સામરૂખ લાગે લાગે હો, હજી ખબર નહીં મને.
જો દે સર મોટું જબરું સામરૂક નામ આપવામાં આવેલ છે આને. હા, એવું લખેલું છે. બે હશે પણ એક અહીંયા આડું છે એટલે દેખાતું નથી, એટલે આ એક જ દેખ. બીજું અહીંયા,
હા, મુર્ગ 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 આવે તો હા મુર્ગ.
હા હા બીજું હા એક અને એક અહીંયા. જો એના ઈંડા છે એટલે સામરૂક રહ્યા ને એના
આવડા આવડા મોટા છે.
સફેદ સફેદ દેખાય.
સફેદ છે મોટા લడ్ઢા, શ્રીફળ જેવડા છે ભાઈ ઈંડા. પોપો ટાઈમે પાણીમાં બેસી ગયો છે. એ પાણીમાં ધારો લાગે, બહાર નહીં ધારો લાગતો એમ થઈ જાય.
સ્નાન કરવા
હા, એ પાણીમાં જ હોય એમ થઈ જાય. બેઠો છે નિરાય દીધું. આ બી સર નીણ નાખી છે તો બી ખાય છે. હા, લીંબુ પોપ પોપ ટાઈમે જો સર મોટા જબરા
હું છે ખુશી ખુશી એ ખુશી.
સન મોટા બે હશે. ઓલામાં એક હતો. આમાં જંગલી ભેંસ્યું છે, બે ભેંસ્યું છે જંગલી. બોલ ભાઈ તો
હાલો બધા સક્કરબાગમાં, સક્કરબાગ.
ફરવા. આમાં સફેદ હરણ છે, પણ બહુ આગા છે તો સફેદ હરણ છે આપણા.
સફેદ હરણ.
ના, અને આગળ છે બધા આપણા બગલા. એટલે આગળ એની સફેદ હરણ છે.
ભાઈ.
હા, એને આમ પાછળ દેખાય ને એવડાવી છે. એ સફેદ હરણ છે, જોઈ લો હરણ. હા, હવે અહીંયા માથાને આવી ગયા છે જનાવર. હવે પૂરા પક્ષી બધા જનાવર હવે પૂરા. હવે ભાઈ બહાર નીકળવાની તૈયારી કરી જાય છે. છે, બાળકો રમે છે. જોવો છે.
નાળિયેરી આમાં અઢળક છે આમ જો તમે.
હા, આમ તો ઝાડ નાળિયેરી નથી તો કંઈક બીજું ઝાડ જ છે. નાળિયેરી નથી, અલગ છે આ ઝાડ, અલગ.
ના ના, નાળિયેરી નાળિયેરી છે પણ વિદેશી છે,
નાળિયેરી નથી, નાળિયેરી નથી, સોપારીના ઝાડ છે લગભગ.
સોપારીના નહીં, નાળિયેરીના છે.
હાલો તો અમને આગળ દેખાડવી, અમને જોવો જોઈએ કે ગો તો અમને દેખાડીશ. આ મિત્રો જો આશાનું ઝાડ છે કીજો. આ એનું ફળ છે નાનું નાનું. જો કમેન્ટ કરજો એટલે અમને ખબર પડે ને.
કમેન્ટ કરજો.
અમારા ભાઈ આમાં ભાઈ થોડુંક માથા તો એક કહેશે છોકરો કહેશે નાળિયેરી છે, નાળિયેરીને થોડું તમારે ડો આવડાવો એમ કંઈ. આ એનું ફળ છે નાનું નાનું, પીળું છે, પીળા કલરનું. આને કોર આવેલો છે. જો એક સામે પણ છે કોર. બાગમાં જ છે મિત્રો હજી. જો પંખી બેઠા છે સરસ બગલા નકરા. જોવો જ આમ જો નકરા પંખી છે. આ હુગરાના માળા છે, ના ના માળા નથી, એક બીજું ઝાડ છે એવો મિત્રો. આ શાનું ઝાડ છે કીજો. એ ઝાડ કેવડું મોટું જુઓ. આ એ થળિયો છે, થળિયેથી આટલી અધર જાય છે. આ અધર થયું રેડે. અને આ એનો કોર છે એ કીજો શું ઝાડ છે ને આવડું. આ દલાભાઈ હવે ફરીને થાકી ગયા ક્યાં?
હા, જોઈએ આપણે ફરી લીધું સક્કરબાગ
સક્કરબાગ ફેરી લીધો અને હવે જઈશી બહાર.
હા, બહાર નીકળવું છે હવે, તળિયા ટાઈમ જવું છે તો ચાલો અમે તળિયા ટાઈમ ઘણું રખડે.
હમ રખડ્યું નહીં, ઘણું ન રખડ્યા.
હાલો તો હવે તળિયા ટાઈમ જઈએ. ચાલો હવે જો આપણે ભવના તળિયા ટાઈમ આવેલા જઈએ છીએ. હવે આપણે ફરી વળ્યા આવો તો કન્ટિન્યુ લોકો. હા, હવે બહાર નીકળવી છે, હવે દરવાજે નીકળવી છે. હવે જો આ તમને છેલ્લું લોકેશન બતાડી દઉં.
હા, પૂરું અહીંથી હવે સમાપ્તિ, પૂર્ણાવર્તન.
હા જો, હા હા હવે બહાર નીકળી જવી છે હવે.